કોરોનામાં તમને પગના સાંધા દુખ્યા? જેને આર્થરાઇટિસ હતો એને દુખ્યા? કોઈ કોરોનામાં બીજી કોઈ તકલીફ થઈ? કેમ? બે વસ્તુ શુદ્ધ હતી, એક આહાર શુદ્ધ હતો અને એક વિહાર. ક્યાંય બહાર જતા નહોતા, ઘરમાં ને ઘરમાં રહેતા હતા અને ઘરનું જ ખાતા હતા, એટલે કાંઈ તકલીફ થઈ નહીં આપણને. સાહેબ, બે વસ્તુનું ધ્યાન રાખવું, શું ખાઈ રહ્યા છે, કેટલું ખાઈ રહ્યા છે અને કોની સાથે ફરી રહ્યા છે અને ક્યાં ફરી રહ્યા છે. બહુ જરૂરી છે આ વસ્તુ. આપણા અધ્યાત્મએ બહુ બહુ અગત્યનું કીધું છે. ક્યાં ફરી રહ્યા છીએ અને કોની સાથે ફરી રહ્યા છીએ. હા, તમે જેની સાથે ફરશો ને લોકો તમને એમ જ માની લેશે કે તમે આવા છો. અને જે જગ્યાએ ફરશો ને, નીતિકારો તો એમ કહે, સુભાષિતો તો એમ કહે કે દારૂના પીઠાની આગળ સજ્જન માણસે સ્ટીલના ગ્લાસમાં દૂધ પણ ન પીવાય, કારણ કે જગત બદનામ કરી દેશે. સજ્જન માણસે ક્યાં જવું, ક્યાં ન જવું, કે કોની સાથે રહેવું, કોની સાથે ન રહેવું, આ બહુ જરૂરી છે. હા, અને એની સાથે સાથે શું ખાઈ રહ્યા છીએ અને કેટલું ખાઈ રહ્યા છીએ. માત્રા ઓછી હશે પણ પદાર્થ જો અપવિત્ર હશે ને તો પણ તકલીફ થશે, અને પદાર્થ પવિત્ર હશે પણ માત્રા જો વધી જશે તોય તકલીફ થશે. કહેવાનો અર્થ માત્ર એટલો છે, ચલો માત્રા સાવ ઓછી, પચાસ ગ્રામ જ, પણ આપણે કહીએ શું પીધું, તો કે દારૂ પીધો, ચાલે? માત્રા ઓછી પણ પદાર્થ અપવિત્ર. અને પદાર્થ બહુ પવિત્ર. દૂધ તો અમૃત છે ને, આ ધરાનું અમૃત છે ને દૂધ. રોજ એક ગ્લાસ માણસ પીવે તો એનું સૌષ્ઠવ સારું રહે. દૂધ અમૃત છે આ પૃથ્વીનું, પણ કોઈ એક કમંડળ ભરીને દૂધ પાક પી જાય તો ચાલે? હોસ્પિટલમાં દાખલ કરવો પડે. ભલે પદાર્થ પવિત્ર છે પણ માત્રા વધી જશે, અતિરેક થઈ જશે તો પણ તકલીફ કરશે. અને માત્રા બહુ ઓછી હશે પણ પદાર્થ જો અપવિત્ર હશે તો પણ તકલીફ થશે. હા, એટલે ક્યાં ફરી રહ્યા છીએ, કોની સાથે ફરી રહ્યા છીએ, બસ.
આપણી ચર્ચા જ્યાંથી નીકળી એ જ છે કે ઈશ્વર સર્વત્ર છે, બધે જ છે. જે જગ્યાએ દેખાઈ જાય, જે જગ્યાએ એ ત્રાદૃશ્ય થઈ જાય, એટલે કે જે જગ્યાએ આપણને દર્શન થઈ જાય, એનું નામ છે પ્રાગટ્ય. અને ઈશ્વર સર્વદા પ્રાગટ્ય કરે સાહેબ. જન્મે ઈશ્વર નહીં, પ્રગટે ઈશ્વર. ષડ ઐશ્વર્ય સંપન્નતાની હું વાત કરતો હતો, ભગ શબ્દની. ભગ એટલે શું? બોલે ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશસ્શ્રિય. હા, સમગ્ર ઐશ્વર્ય જેનામાં હોય, બધી જ શક્તિ જેનામાં હોય, બધી જ શ્રી એટલે કે તમામ જે લક્ષ્મીના પતિ હોય, લો ને, તમામ યશ જેની પાસે પાસે હોય, જેનામાં સંપૂર્ણ જ્ઞાન હોય અને સંપૂર્ણ વૈરાગ્ય જેની પાસે હોય એને ભગ કહેવાય. હમ છ વસ્તુ થઈ ગઈ. ગણી ગણાવું પાછો એકવાર. સમગ્ર ઐશ્વર્ય જેની પાસે છે, ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય, જેની પાસે સંપૂર્ણ શક્તિ છે, યશસ, જેની પાસે સંપૂર્ણ યશ છે, શ્રિય, જેની પાસે સંપૂર્ણ શ્રી છે. કેટલી થઈ? ચાર. પાંચમું, જેની પાસે સંપૂર્ણ જ્ઞાન છે, અને છઠ્ઠું, જેની પાસે સંપૂર્ણ વૈરાગ્ય છે. આ છ વસ્તુ જેના પાસે હોય એને ભગ કહેવાય. હવે પુરુષ પાસે આ જો હોય તો ભગવાન, અને સ્ત્રી પાસે હોય તો ભગવતી. યસ, પુરુષ પાસે આપણે આપણે કોઈ સ્ત્રી, કોઈ પુરુષ પૈસા વાળો હોય તો આપણે શું કહીએ? શું કહીએ એને? કેવો છે? બોલો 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 બોલો, કેવો છે? ધનવાન. ધનવાન, ઠીક છે ને? કોઈ પુરુષ રૂપાળો હોય તો આપણે શું કહીએ એને? રૂપવાન. કોઈ પુરુષ સૌભાગ્યશાળી હોય તો એને શું કહીએ? સૌભાગ્યવાન. એવી જ રીતે કોઈ સ્ત્રી સૌભાગ્યવાળી હોય તો સૌભાગ્યવતી.
ધનવાળી હોય તો ધનવતી, રૂપાળી હોય, રૂપ હોય એની પાસે તો રૂપવતી. આ વાન શબ્દ એ ભગવાન એટલે કે પુરુષ માટે છે. ભગવતી શબ્દ ભગવતી, ભેદ નથી સાહેબ, દોનો એક હી હૈ. શક્તિ, શક્તિ હી માં હૈ.